ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. આપણે આગળ સુરક્ષા વિશે ભણ્યા હતા ને, ધ્યાન રાખવાનું ને એવું. તો આ મેં શું સળગાવ્યું છે? મીણબત્તી. હવે હું એની પાસે હાથ લઈ જાઉં? અડાડવા દ્યો ને હાથ, શું થાય? શું થાય? તો તમે કોઈ અડશો નહીં. પછી આ શું છે? બાકસ. તમારાથી સળગાવાય? કારણ કે તમે નાના છો ને. હા, હવે હું આમાં હાથ અડાડું તો મને શું થાય? ભલે ને ધગી જાય. નહીં ને? હા, તો અડવાનું નહીં. આ શું છે? કાતર. હવે કાતરથી હું કાપું, કારણ કે હું મોટી છું ને. તમારે કાતર અડાય? શું થાય? શું થાય? લાગી જાય. અડો ને અલ્યો, અડાય? અડો જીએ. નહીં ને? સરસ, વેરી ગુડ. પછી આ છે ચાકુ. હવે તમે બધા નાના છો ને, તો આ ચાકુ છે, એનાથી આપણે શાક સુધારાય? લાગી લાગી જાય તો પછી લોહી નીકળે ને, તો આપણે ધ્યાન રાખવાનું. પછી આપણા રસોડામાં ગેસ છે, છે ને? ગેસનું એક લાઇટર હોય, એ લાઇટર આપણે અડવાનું નહીં, કારણ કે આપણને આવડે એટલે આપણે ધગી જઈએ. એટલે આપણે ધ્યાન રાખવાનું. હા, સરસ, તાલી પાડો.